સુરતમાં અકસ્માતોની ઘટનાઓ અટકવાનું નામ લેતી નથી. વેસુ વિસ્તારમાં મોપેડ પર જતા માતા પુત્રને અકસ્માત નડ્યો હતો, જેમાં 7 વર્ષીય પુત્રનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પરિવારે એકનો એક દીકરો ગુમાવ્યો હોવાથી શોકની લાગણી છવાઈ ગઈ હતી.
સુરતના વેસુ વિસ્તારની મંગલમ હાઇટ્સમાં રહેતા માતા નીતા અને પુત્ર પ્રયાગ મોપેડ પર જઈ રહ્યા હતા. ગત શનિવારે રાત્રે નીતા પુત્ર પ્રયાગ સાથે મોપેડ પર ફરવા નીકળી હતી. આ દરમિયાન એસડી જૈન સ્કૂલ પાસેથી પસાર થતી વેળા કાર સાથે અકસ્માત થયો હતો, જેને પગલે મોપેડ સવાર માતા પુત્ર જમીન પર પટકાયા હતા. અકસ્માતને પગલે પ્રયાગનું સ્થળ પર જ કમકમાટીભર્યું મોત થયું હતું. આસપાસના લોકો પણ ઘટનાને પગલે દોડી આવ્યા હતા. નીતાને શરીરના અલગ અલગ ભાગમાં ઈજા પહોંચી હતી, જેથી તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડી હતી, જ્યાં હાલ નીતાની સારવાર ચાલી રહી છે. તેમની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. એકના એક પુત્રના મોતને પગલે જીગર પણ શોકમગ્ન બન્યો છે. Bureau report, S24 news, Surat.